નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો ચોંકાવનારી ઘટના. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ત્રણ મહિનાના દીકરાને માતાએ ટાંકીમાં ફેંકી દીધો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો અમદાવાદના મેઘવાણીનગરમાં એક ચોંકાવનારી ઘટના બની છે. જો કે મિત્રો, જ્યાં ખુદ માતાએ જ પોતાના ત્રણ માસના દીકરાને ત્યારે મિત્રો પાણીની ટાંકીમાં ફેંકી દીધો હતો, જેથી બાળકનું મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો બાળકને ટાંકીમાં ફેંકી માતાએ બૂમો પાડી હતી ત્યાં કે દીકરો ક્યાં મળતો નથી. બાદમાં પોલીસ આવીને તપાસ કરતા ટાંકીમાંથી લાશ મળી આવી હતી. જો કે વધુ જણાવી દઈએ કે પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા માતાએ કબૂલ્યું કે બાળક બહુ રડતું હતું એટલે તેને ટાંકીમાં ફેંકી દીધું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.